નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આ 9 રાશિના જાતકોને મળે છે સૌથી સુંદર પત્નીઓ. કયો પુરુષ નથી ઈચ્છતો કે તેની પત્ની માત્ર સુંદર અને આકર્ષક જ નહીં પણ તેના પ્રત્યે સંપૂર્ણ રીતે સમર્પિત હોય? પરંતુ દરેક વ્યક્તિને સુંદર પત્ની મળવાનું નસીબ હોતું નથી. ફક્ત થોડા નસીબદાર પુરુષો હોય છે જેમને સુંદર પત્નીઓ મળે છે. શું આનો આપણી રાશિ સાથે કોઈ સંબંધ છે? શું કોઈ ચોક્કસ રાશિવાળા પુરુષોને વધુ સુંદર પત્નીઓ મળે છે? એ વાત સાચી છે કે તમારી લાઈફ પાર્ટનર કેવી હશે તેની સાથે રાશિચક્રનો ઊંડો સંબંધ હોય છે, પરંતુ અહીં એક બીજી વાત નોંધનીય છે કે આ રાશિના પુરુષો સ્વભાવે જ કોમળ પ્રેમથી ભરેલા હોય છે અને સ્ત્રીઓનું સન્માન કરે છે. ફક્ત તેમને જ વધુ સુંદર અને સારી પત્નીઓ મળે છે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોઝની સૂચના મેળવનારા સૌપ્રથમ બની શકો. તો ચાલો જાણીએ તે 5 રાશિઓ કઈ છે તેઓને સુંદર પત્ની મળે છે. નંબર 1, મિથુન રાશિ. મિથુન રાશિના છોકરાઓ સ્વભાવે ખૂબ જ ખુશખુશાલ અને ખુશખુશાલ હોય છે. આ જ કારણ છે કે છોકરીઓ ન માત્ર તેમના તરફ ઝડપથી આકર્ષિત થાય છે, પરંતુ તેમના પ્રત્યે વફાદાર અને સમર્પિત પણ રહે છે. મિથુન રાશિના છોકરાઓ ખૂબ જ નરમ સ્વભાવના હોય છે. તેઓ સ્ત્રીઓ સાથે આદરપૂર્વક વર્તે છે અને તેમની સાથે માયાળુ વર્તન કરે છે. તેમના આ જન્મજાત ગુણોને કારણે તેઓ સુંદર અને આકર્ષક છોકરીઓને સરળતાથી પોતાની તરફ આકર્ષિત કરે છે. તેમના પોતાના કુદરતી ગુણો અને વર્તનને કારણે છોકરીઓ પણ તેમના પ્રત્યે પ્રેમ અને સમર્પણથી ભરેલી રહે છે. નંબર 2 છે સિંહ રાશિ. આ રાશિના છોકરાઓ ખૂબ જ શક્તિશાળી અને વર્ચસ્વ ધરાવતા હોય છે, પરંતુ પ્રેમની બાબતમાં તેમનું વર્તન થોડું અલગ હોય છે. સિંહ રાશિના છોકરાઓ લગ્ન પછી પોતાની પત્નીઓ પ્રત્યે ખૂબ જ સમર્પિત અને વફાદાર હોય છે. સિંહ રાશિના લોકોના ભાગ્યમાં ઘણીવાર સુંદર છોકરીઓ હોય છે. સિંહ રાશિના છોકરાઓ પોતાની પત્ની પર ગમે તેટલો રોપ જાણે, પરંતુ તેઓ તેમની સાથે ક્યારે વિશ્વાસઘાત નથી કરતા. તેઓ ક્યારે તેમની સાથે છેતરપિંડી કરતા નથી અને હંમેશા તેમનો સાથ આપે છે. સિંહ રાશિના છોકરાઓ સ્વભાવે પણ ખૂબ જ રોમેન્ટિક હોય છે. આ ગુણોને કારણે તેમને સુંદર અને વફાદાર પત્નીઓનો સાથ મળે છે. નંબર 3, કન્યા. કન્યા રાશિના હોકરાઓનો રંગ રૂપ ડીલ ડોલ ખૂબ જ આકર્ષક છે. તેઓ દેખાવમાં ખૂબ જ હેન્ડસમ છે. છોકરીઓ પહેલા કન્યા રાશિના છોકરાઓના દેખાવથી આકર્ષિત થાય છે. હવે તે સ્વાભાવિક છે, એ હકીકત છે કે જ્યારે કોઈ છોકરો આટલો સુંદર હોય ત્યારે પછી જે છોકરી તેના તરફ આકર્ષિત થાય છે તે દેખાવ અને સુંદરતામાં તેના કરતાં ઉતરતી નથી. આ રીતે ઘણીવાર એવું જોવા મળે છે કે કન્યા રાશિના છોકરાઓને સુંદર દુલ્હન મળે છે. કન્યા રાશિના છોકરાઓ ખૂબ જ પ્રેમાળ અને રોમેન્ટિક સ્વભાવના હોય છે. તેમના રોમેન્ટિક સ્વભાવને કારણે છોકરીઓ તેમના પ્રેમમાં પડે છે અને તેમની સાથે લગ્ન કરવા ઉત્સુક હોય છે. નંબર 4, મકર. મકર રાશિના છોકરાઓ ખૂબ જ સ્માર્ટ અને વાત કરવાની કળામાં પારંગત હોય છે. અહીં વાત કરવાની કળાનો અર્થ જૂઠું બોલવું, વાત કરવામાં હોશિયારી નથી. તેનો અર્થ એવી રીતે બોલવામાં કૌશલ્ય છે કે તમે તમારી સામેની વ્યક્તિને એક ક્ષણમાં તમારા પ્રશંસક બનાવી શકો. તે જ્યાં પણ જાય છે ત્યાં તે દરેકને તેના માટે દીવાના બનાવી દે છે. જેમાં તે બેસે છે તે સભાનું ગૌરવ બની જાય છે. તે જાણે છે કે કેવી રીતે છોકરીઓને ખુશામત અને પ્રેમની અભિવ્યક્તિઓથી આશ્ચર્યચકિત કરીને તેમનું દિલ જીતવું. મકર રાશિના છોકરાઓ જ્યારે તેમની પત્નીઓની વાત આવે છે ત્યારે તેઓ ખૂબ નસીબદાર હોય છે. સૌથી સુંદર અને જીવન આપનારી છોકરીઓ તેમના નસીબમાં લખેલી હોય છે. પાંચમા નંબરે મીન રાશિ છે. મીન રાશિના છોકરાઓની સૌથી મોટી વિશેષતા એ છે કે તેઓ ખૂબ જ સુંદર અને આકર્ષક હોય છે અને ખુશખુશાલ સ્વભાવના પણ હોય છે. તેઓ સરળતાથી છોકરીઓનું દિલ જીતી લે છે. છોકરીઓ તેમની રમૂજની ભાવનાથી પ્રેમમાં પડે છે. ઉપરાંત મીન છોકરાઓ સ્વભાવે ખૂબ જ પ્રામાણિક હોય છે. તેમનામાં રમૂજની ખરાબ ભાવના હોતી નથી. પ્રામાણિકતા અને બેફામ વર્તન એ છોકરાઓના મૂળભૂત ગુણો છે જેના તરફ છોકરીઓ કુદરતી રીતે આકર્ષિત થાય છે, કારણ કે મીન રાશિના છોકરાઓ પોતે દરેક પાસાઓમાં એટલા સારા હોય છે કે તેઓ પણ વધુ સારા હોય છે. મીન રાશિના જાતકોની પત્નીઓ ગણિત ખૂબસૂરત અને સ્માર્ટ હોય છે. નંબર 6ની વાત કરીએ તો તુલા રાશિ, કુંભ, વૃષભ, કર્ક, વૃશ્ચિક રાશિ, ધનુ. આ રાશિના જાતકોને પણ તેમના નસીબના કારણે સુંદર પત્ની મળવાનો યોગ હોય છે. મિત્રો, જરૂરી નથી કે રંગ રૂપથી ખૂબસૂરત પત્ની હોવી જોઈએ, પરંતુ ખૂબસૂરત પત્ની એ છે જે દિલથી ખૂબસૂરત, પતિ માટે વફાદાર હોય છે, તે સર્વશ્રેષ્ઠ પત્ની કહેવામાં આવે છે. મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો મિત્રો, આગળમાં મળીશું નવી માહિતી સાથેના વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.